ભૈર ભણંકા ગગન જણંકા ગહરેસા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહે રણપુર રણંકા રણતુર રણંકા ભેર ભણંકા ગગન જણંકા ગહરેસા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગના હમેશા માહેસા. करने की कर से नर पर दर से पाक नजर से दर प्रीति, जपना जिगर से बाली उम्र से जितले जर से मन जीती। गंभीर सागर से रहे सवर से मिले उधर से परवाना, चित चेत सियाना फिर नहीं आना, जग में आखिर मर जाना जी, जग में आखिर मर जाना। મદના કર મન મેં. કવિ પિંગલસિંહ બાપુ આ છંદમાં બાપુ લખે કે કદાચ તમારી પાસે કરોડોની સંપત્તિ હોય, કદાચ તમારું શરીર સારું હોય, નેવ નેવ વર્ષ સુધી તમે તંદુરસ્તીથી જીવા હોય, તો વાનો પરવાનો ફાટશે એટલે કાંઈ કામ ન થવાનું, બધુંય મૂકીને વહી જવાનું છે. કદાચ ગમે એટલી સંપત્તિ છે, કાંઈ ભેગી નથી આવવાની. ધીરુભાઈ જેવા ધીરુભાઈ વહી ગયા હોય, હે, તો આપણે તો હું કઈ વાડીના મૂરા, પણ તોય અભિમાન નથી મુકાતું. એટલે કવિ લખે, મદના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જો બન મેં, સુખ હે ન સપન મેં જીવન જન મેં ચપલા ધન મેં છન છન મેં, તજવેર વતન મેં દ્વેષ ધરન મેં નાહ કૈન સે દરસાના, चित चेत सियाना फिर नहीं आना, जग में आखिर मर जाना जी, जग में आखिर मर जाना जी, जग में आखिर।
જૂઠા હે ભાઈ બાપ બડાઈ કે જૂઠી માઈ માજાઈ, સબ જૂઠ સગાઈ. એમ કહેવાય કે આપણે જેટલા સંબંધો છે આ પૃથ્વીની માલિકા આપણે મનુષ્ય તરીકે અવતાર લીધો અને જેટલા પણ સંબંધો છે, પછી મા દીકરાનો સંબંધ લઈ લ્યો, બાપ દીકરાનો સંબંધ લઈ લ્યો, કે ભાઈ ભાઈનો સંબંધ લ્યો, કે કુટુંબ પરિવારનો સંબંધ લ્યો, બધાય સંબંધ જ્યાં સુધી આપણા ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી છે. કારણ કે જૂઠા હે ભાઈ બાપ બડાઈ ને જૂઠી માઈ માજાઈ, જૂઠ જૂઠ જમાઈ જૂઠ પિતરાઈ અને જૂઠ લુગાઈ લલચાઈ, સબ જૂઠ સગાઈ અંત જુદાઈ અને દેહ જલાઈ શમશાના, ચિત ચેત સિયાના ફિર નહીં આના, જગ મેં આખિર મર જાના. પણ બધાય સંબંધોની અંદર મારે એક વાત માંડવી છે કે દસનામ સમાજમાં થઈ ગયેલ સંત ભભૂતગરની વાત માંડવી મારે. પણ એની પેલા મને આજ મા વિશેનો એક સંબંધ યાદ આવે એટલે મા દીકરાની વાત કરી, મા દીકરાનો સંબંધ કેવો હોય એની વાત કરી અને પછી પ્રસંગની હું વાત માંડું. કોઈ કવિ એમ કહે કે આ દુનિયામાં જેટલા સંબંધ હોય એ સંબંધનો એક ટોપલો ભરીને મૂકો તો એ ટોપલામાં અડધો ટોપલો તો ખાલી એક છે ને પોતાની પત્નીનો કે પતિનો પ્રેમ હોય અને બાકીના અડધા ટોપલામાં દુનિયાના તમામ સંબંધો આવી જાય. પણ કવિ પૂછે કે આમાં માનો સંબંધ નો આવ્યો, માનો સંબંધ ક્યાં છે? ત્યારે જવાબ આપે કે માના સંબંધને કોઈ ત્રાજવું માપી ન શકે, માના પ્રેમને કોઈ સંબંધ માપી ન શકે. અકબર બાદશાહ દિલ્હીનો, એની પાસે નવ નવા બેઠા, બોતેર ઉમરાઓ ભરીને બેઠા અને એમનો એક નવરત્નો માનો એક બિરબલ. અને બિરબલ હૈ આવીને એની માને એક પોટલું આપે કે માં આલે આ સોના ચાંદી તું દાન કર. એટલે બિરબલ જવાબ આપે કે દીકરા, બિરબલની માં એમ કહે કે દીકરા તું દાન પુણ્ય કરેશ, મારે કઈ દાન પુણ્ય કરવાની જરૂર નથી. ત્યારે બિરબલ એમ કહે કે માં આ મારી પરસેવાની કમાણી છે, મારી નોકરીની આવક છે અને આ તું દાન પુણ્ય કર તો તારા ઋણમાંથી હું મુક્ત થઈ જાઉં. ત્યારે બિરબલની માં કહે કે દીકરા તારે મારા ઋણમાંથી મુક્ત થવું છે ને દીકરા, સો ટકા તું ઋણમાંથી મુક્ત થઈ જાય, પણ આજની રાત ખાલી તું મારા ભેગો હુવા માટે આવ્યો. અને બિરબલને એમ થયું કે આજ માં ભેગો હુવા જાવ, પાછો બાળક બની અને માની ખોળામાં જ હુવાનો મોકો મળ્યો. અને જો એક રાત માના ખોડામાં નીંદર કરવાથી જો માના ઋણમાંથી મુક્ત થઈ જાવ તો મારે જરૂર ન્યા જવું જોઈએ. અને એમ કહેવાય કે બિરબલ છે એ રાત પડે અને માના ખોડામાં હોવા માટે જાય અને પેલો પોર વીતે એટલે બિરબલની માં એમ કે કે દીકરા જાગેશ? હા માં જાગું. દીકરા મને પાણીની તરસ લાગી છે, દીકરા એક ગ્લાસ મને પાણી ભરી દે. બિરબલ છે એ પાણી ભરી દે છે, પણ માની અવસ્થા માની અવસ્થા હોવાથી હાથ આમ ધ્રુજે અને પાણી ઢોરાય એટલે બિરબલના મોઢામાંથી શબ્દ નીકળે કે માં કાંઈ વાંધો નહીં, તારી અવસ્થા છે ને માં, પાણી તો ઢોરાય. પેલો પોર વીતે, બીજો પોર વીતવાની તૈયારી થાય અને માં ફરીથી એ જ અવાજ નાખે કે બિરબલ જાગે છે? તો કે હા માં જાગું છું. દીકરા પાણી ભરી દે ને તરસ લાગી છે. બિરબલ ઊભો થાય છે, ઊભો થઈ અને પાણી ભરી દે, પણ પાછી માની અવસ્થા, હાથ ધ્રુજે ને પાણી ઢોરાય અને બિરબલના મોઢામાંથી શબ્દ નીકળે કે માં કાંઈ વાંધો નહીં, તારી અવસ્થા છે ને ઢોરાય. ફરીથી ત્રીજો પોર વીતે એ જ બનાવ બને. માં એમ કે દીકરા જાગે? તો દીકરો કે હા માં જાગું છું. દીકરા પાણી ભરી દે. પણ જ્યારે ત્રીજી વખત પાણી ઢોરાય ને બિરબલનો મગજ જાય. માં તને ખબર નથી પડતી? કહેવતમાં કીધું છે ને કે હાઈઠે બુદ્ધિ નાઠી, તું ગઈઢી થઈ ગઈ, હવે તારામાં બુદ્ધિ નથી. તને એટલી ખબર પડવી જો હોય કે આ હુવાની પથારી છે, અહીંયા મારે હુવું હોય માં, અહીંયા પાણી નો ઢોરાય. ત્યારે માં બોલ્યા બસ દીકરા, એક રાતમાં થાકી ગયો. દીકરા મેં તને ભીનામાંથી લઈ અને હું ભીનામાં સૂતી છું અને તને કોરામાં સુવડાવ્યો છે, અને આવી એક એક રાત નહીં, આવી તો મેં અનેક રાતો કાઢી દીકરા, અને તારે ખાલી એક આ સોનાની એક કોથળીમાં ઋણમાંથી મુક્ત થવું છે. યાદ રાખજો, તમે કે હું, માં ગમે એવી હોય, માં ગમે એટલી ગઈઢી હોય, પણ માને મન તો દીકરો ઈ દીકરો જ છે. કદાચ માને, અરે જાવા દો ને, રાવણની માને એને દીકરો તો રાવણ રાજા જ હોય, માને દીકરો એ દીકરો છે. એટલે અમારો કવિ લખે, હા આવા મીઠા મધુને મીઠા મેહુલા અને એથી મીઠી છે મોરી માત રે આ જનનીની, જનનીની જોડ સખી નહીં જડે રેલો. હા, આજ મારે વાત એટલા માટે મૂકવી છે કે ભલે થોડા રહ્યા, આ પણ બધાય સમજદાર વર્ગ બેઠો છે ને આવું કદાચ કરોડોની મેદની હોય ને તો સમજવા વાળા ઓછા જ હોય. એટલે મારા શબ્દે શબ્દે તમે સમજો છો એટલે વાત મૂકવી છે. કવિ એમ શું કામ લખે કે મીઠા મધુ ને મીઠા મેહુલા? કદાચ કવિ તો એમય લખી શકે કે મીઠી સાકર ને મીઠા મેહુલા. કવિ તો એમય લખી શકે કે મીઠો ગોળ ને મીઠા મેહુલા. અને કવિ તો એમય લખી શકે કે મીઠી શેરડી ને મીઠા મેહુલા. તો કવિ એમ કેમ લખે કે મીઠા મધુ ને મીઠા મેહુલા? કારણ કે મધુ એટલે મધ, તમે બધા સમજો છો. પણ મધ એટલા માટે લખે કે આ દુનિયાની અંદર જેટલા પણ ખાવાના પદાર્થો છે, પછી રોટલી હોય, શાક હોય, શાકભાજી હોય, ખાંડ હોય, ગોળ હોય, કોઈ પણ ખાવાના પદાર્થો લ્યો, એ બધા પદાર્થો પાંચ દિવસે, પચાસ દિવસે, મહિને, બે મહિને, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે કે પચાસ વર્ષે બગડે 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 ને બગડે. પણ આ વિજ્ઞાને સાબિત કરેલું છે કે મધ છે એ લાખો વર્ષ વહી જાય તોય બગડતું નથી. એમ માનો પ્રેમ છે એ કદાચ દીકરો સાઠ વર્ષનો થાય તોય ભલે અને દીકરો સિત્તેર વર્ષનો થાય તોય ભલે, માનો પ્રેમ ઈ માનો પ્રેમ છે. માનો પ્રેમ કેને કહેવાય કે દશરથ રાજાને એવો નિયમ કે રોજ ભગવાન રામ ભેગું જમવું. કારણ કે આ આ આ આ નિર્ણય તો માં જ લઈ શકે, બાપની તાકાત નથી કે આ નિર્ણય કેમ લેવો. એને એક વાત કહી અને પછી મારે ભભૂતગરની વાત માંડવી કે રાજા દશરથને એવો નિયમ કે જ્યારે રામ જમવા ભેગા જમે તો જમવું. અને એક સમયની માલિકા રામ છે, ઉંમર નાની, બાળપણ રામનું વીતે અને ભાઈબંધ ભેગા રમવા જાય ના અને ખાવાનો સમય થાય એટલે દશરથ રાજા માણસોને મોકલે કે જાઓ રાઘવને કયો કે હવે જમવાનો સમય થઈ ગયો છે અને બાપુ બોલાવે છે.
એટલે માણસો જાય છે, રાઘવને કહે છે કે ભગવાન મહારાજ બાપુ બોલાવે છે ને જમવાનો સમય થઈ ગયો છે. એટલે રામ એમ કે કે ભાઈ તમે છે ઈ જાઓ, મારે જ્યાં દાવ બાકી છે આ દાવ પૂરો કરીને આવો. માણસો છે એ ફરીથી પાછા રાજમહેલમાં આવે. દશરથને એમ કહે કે બાપુ રામ આવતા નથી, એટલે કૌશલ્યને મોકલે કે સતી તમે જાઓ, તમારો દીકરો છે, કદાચ આવી જાય તમારી કીધે. અને માં કૌશલ્યા છે એ મેદાને આવે છે અને કૌશલ્યાજી એમ કે રામ જમવાનો સમય થઈ ગયો છે, તારા બાપુ રાહ જોવે છે, અમે બધાય રાહ જોવી છે, હાલને દીકરા જમી લઈ. ત્યારે રામ એમ કે માં મારા ઉપર હજી દાવ બાકી છે, એ દાવ પૂરો કરી અને પછી આવો. કૌશલ્યાજી એમને પાછા આવે મહેલમાં. દશરથ રાજા એમ કે કૌશલ્યા તમારા કીધે ન આવ્યા રામ? તો કે ના મહારાજ, એની ઉપર દાવ બાકી. અને માઢ મેળીએથી કઈ કઈ રાણીને ખબર પડી કે રામને બોલાવે છે ને રામ આવતા નથી. કઈ કઈ છે ઈ માઢ મેળીએથી હેઠા ઉતરી અને ધીમે ધીમે.